કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે ઓપરેશન સિંદુર થકી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે ભારતના વિજયને ઉજવવા અને લોકોમાં દેશ પ્રેમની ભાવના અખંડિત રહે તે હેતુથી આજે સિદ્ધપુરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી છે તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ એપીએમસી ચેરમેન

સમગ્ર ભારતની અંદર ગૌરવ યાત્રા તિરંગા યાત્રા સમગ્ર સમાજના લોકો આમાં જોડાઈને આપણા લોકોએ જે એકતાના દર્શન કરાવ્યા છે અને માત્ર આંતરવાદીઓ સામે જ આપણું યુદ્ધ હતું આપણે આંતરવાદીઓના નવે નવ ઠેકાણા ઉપર જ્યારે જબરજસ્ત મિસાઇલ છોડીને એને નિર્દોષ લોકોના જીવ માટે જે આપણું ઓપરેશન સિંદૂર હતું એ કામયાબ થયું છે એના ભાગરૂપે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી થી એકસો ચાલીસ કરોડ લોકો સમગ્ર સમાજના લોક હિન્દુ મુસ્લિમ તમામ પાર્ટીઓના જ્યારે આટલી એકતા બતાવી છે એ બદલ હું આભાર માનું છું અને આવનાર સમયમાં આપણે આવી જ એકતા સાથે આપણો દેશ આગળ વધે એ પ્રકારની આપ સૌને વિનંતી કરું છું રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે ચક્રવાત